જયેશ પટેલ ડિરેક્ટર સુમુલ ડેડી સુમુલ ડેડીની આજે આદરણીય પ્રમુખ શ્રી માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં નિયામક મંડળની સભા મળી હતી સુમુલ ડેડી સાથે લગભગ સુરત અને તાપી જિલ્લાના અઢી લાખ પશુપાલકો જોડાયેલા છે એના માટે આજે નિયામક મંડળમાં ખૂબ જ ખુશીના સમાચાર આવ્યા છે આજે નિયામક મંડળે સુરત તાપીના જે પશુપાલકો છે ગત વર્ષનો કિલ્લો ફેટે એકસો ને પંદર રૂપિયા કિલો ફેટ દીઠ બોનસ જાહેર કર્યું છે આને કારણે લગભગ ત્રણસો ને પંચ્યાસી કરોડ રૂપિયા પશુપાલકોને મંદી મારફત ચોથી જૂન પછી ચૂકવવાના છે અને ખાસ કરીને બે ગામોથી શરૂઆત થયેલી આ સોમુલ ડેરી આજે તમે જુઓ તો ગુજરાત મહારાષ્ટ્ર અને ગોવામાં આધુનિક પ્લાન થકી ગામડાઓમાં ખૂબ જ સુંદરતાથી પૈસાઓ પહોંચાડવામાં સફળ થઈ છે આ વર્ષે સુમુલનું ટર્નઓવર છ હજાર ત્રણસો ને તેત્રીસ કરોડ એટલે ગયા વર્ષ કરતાં લગભગ અઢાર ટકા જેટલો વધાર્યું છે ઐતિહાસિક છે અને ખાસ કરીને જે રીતે એકસોને પંદર રૂપિયા કિલો ફેટે જે ભાવ વધારો જાહેર થયો છે અને ખાસ કરીને આદિયાર માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં સફળ વહીવટને કારણે આજે ત્રણસોને પંચ્યાસી કરોડ રૂપિયા ચોથી જૂને મંદિરો મારફત તમામ પશુપાલકોના ખાતામાં આપવા જઈ રહ્યા છે પશુપાલકોમાં આનંદ છે